હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું છું ચોકસી કેવલ, your education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. લઈ આવ્યો છું આપની સમક્ષ અંગ્રેજીની અંદર gala assignment પ્રશ્નપત્ર નંબર 3, section number D. Section number D ની વાત કરીએ તો સેક્શન નંબર ડીમાં read the dialogue and complete the indirect narration given below, choosing the correct option from the brackets. Indirect સ્પીચની વાત થાય છે. મોના કહે છે, "What are you doing, Chintu?" Chintu says, "Don't disturb me, please. I am busy." Mona says, "Of course you are, but what are you doing?" Chintu says, "You should not disturb me like this. I am preparing my new time table." Okay. અહીંયા આપણને ઇનડાયરેક્ટ નરેશન આપી દીધું છે. ઇનડાયરેક્ટ નરેશનમાં શું કહે છે કે મોના જે છે એ અહીંયા શું કરે છે? તો કે પ્રશ્ન પૂછે છે. તો શું આવશે? આસ્કડ આવી જશે. ટોલ્ડ કે ઓર્ડર તો ન આવે. તો મોના આસ્કડ ચિન્ટુ, ચિન્ટુને પૂછે છે, what he was doing, તે શું કરી રહ્યો છે. ચિન્ટુ શું કહે છે? તો કે "Don't disturb me, please." અહીંયા પ્લીઝ જેવા શબ્દની વાત થાય છે. તો પ્લીઝ જેવા શબ્દની વાત થતી હોય ત્યારે શું કરતા હોય? ઓર્ડર કરતા હોય, વોર્ન કરતા હોય કે રિક્વેસ્ટેડ કરતા હોય? તો રિક્વેસ્ટેડ ઓપ્શન આપણો ફાઇનલ. નેક્સ્ટ શું કહે છે? "I am busy," not to disturb him, and added that he was busy. Mona શું કહે છે? ઓફકોર્સ. તો Mona affirmatively said that you આરનું he was busy and asked કરે છે અને પાછો પ્રશ્ન પૂછે છે, what he was doing. તો તમને ખબર હોવી જોઈએ, આપણને શું થશે કે ડુઈંગ શબ્દ આપ્યો છે તો કોઈ પણ શબ્દનું શું કરવાનું? ભૂતકાળ કરવાનું. તો આપણે અહીંયા ડીડ કરી નાખશું. નો થાય. કારણ કે અહીંયા તમને are you doing, તો આનું શું થાય વિધાન વાક્ય? તો કે you are doing. તો આ કયો કાળ થશે? તો કે આ કાળ થશે ચાલુ વર્તમાન કાળ. તો ચાલુ વર્તમાન કાળનું ઇનડાયરેક્ટ સ્પીચમાં આવે ત્યારે ચાલુ ભૂતકાળ થશે અને ચાલુ ભૂતકાળની અંદર પણ ક્રિયાપદનું આઈએનજી વાળું જ રૂપ રહે છે. એટલા માટે અહીંયા ડુઈંગનું ડુઈંગ જ રહેશે, કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. ચાલો નેક્સ્ટ વાત કરીએ. Chintu replied that she should not disturb him like that. You should not disturb me like this. ધીસનું કર્યું ધેટ, બરાબર. હવે શું કરે છે? હી ખાલી જગ્યા આઈ એમ પ્રિપેરિંગ આપ્યું છે, તો આઈ એમ પ્રિપેરિંગ પાછો કાળ કયો થશે? ચાલુ વર્તમાન કાળ. એનું થશે ચાલુ ભૂતકાળ. ચાલુ ભૂતકાળ કયું દેખાડે છે? તો કે are you. He was preparing. Was prepared પણ નહીં આવે અને ખાલી પ્રિપેર્ડ પણ નહીં આવે. ઓપ્શન આપણો થઈ જશે was preparing his new time table. ચાલો આગળ વાત કરીએ.
Rewrite the paragraph, fill in the blanks with appropriate words in the brackets. A rabbit was very ખાલી જગ્યા ઓફ, શું આવશે? પ્રાઉડ ઓફ, પ્રાઉડલી ઓફ કે પ્રાઇડ ઓફ? પ્રાઉડ ઓફ, બરાબર ને? A rabbit was very proud of being able to run fast, કે એક સસલું જે છે એને ખૂબ ગર્વ હતો કે તે જે છે એ ખૂબ ઝડપથી દોડી શકે છે. વન ડે, એક દિવસ, it saw a tortoise, એક દિવસ એણે શું જોયું? એક કાચબા ભાઈને જોયા, which was moving very ખાલી જગ્યા. મૂવિંગ ચાલવાની ક્રિયા અને કેવું મૂકવાનું છે? તો કે એનું એડજેક્ટિવ મૂકવાનું છે. એડજેક્ટિવ શું થઈ જશે? સ્લોલી, બરાબર ને? સ્લો V1 થઈ જશે, સ્લોવિંગ, બરાબર ને? આઈએનજી વાળું રૂપ થઈ જશે. અને આપણે એડજેક્ટિવ તરીકે મૂકવું હોય તો આપણે મૂકશું સ્લોલી. ક્રિયાપદ તો આપી દીધું છે મૂવ, બરાબર ને? વેરી સાથે શું મૂકવાનું છે? ખાલી એડજેક્ટિવ રૂપ મૂકવાનું છે, slowly. The rabbit started laughing. સસલું જે છે એ શું કરવા લાગ્યું? તો કે દાંત કાઢવા લાગ્યું. You are so slow, તું ખૂબ કેવું છે? તો કે ધીમું છે. હી ખાલી જગ્યા the tortoise. આ વાત કયા કાળની છે? ભૂતકાળની છે. જો વોઝ, બીજું શું થશે? સો ઉપરથી પણ ખબર પડે કે આ ક્રિયા વાત ભૂતકાળની છે. પાછું વોઝ, બરાબર? અને હજી શું થશે? તો કે સ્ટાર્ટેડ. સમજાણું આ? તો કાળ કયો થશે? ભૂતકાળ. તો ભૂતકાળમાં શું આવે? સેડ એટલે તો ઉદાસ થઈ ગયું. સેડ આવું તો આવે નહીં, પણ વાયનું આઈ કરીને આપણે આ સેડ કર્યું છે. આપણે ક્રિયાપદનું શું કર્યું છે? ભૂતકાળનું રૂપ. સેનું ભૂતકાળ થશે સેડ, SAID, બરાબર? તો આ આપણું ઓપ્શન ફાઇનલ થઈ જશે, He said the tortoise. ચાલો, નેક્સ્ટ વાત કરીએ do as directed. મસ્ત મજાનો ટોપિક આવી ગયો. 4 માર્કમાં છે. 4માંથી 4 માર્ક પૂરા જોતા હોય તો વ્યવસ્થિત હું જેમ સ્ટેપ્સ ફોલો કરતો જાઉં એમ તમે ફોલો કરતા જાજો. 4માંથી 4 માર્ક મળતા કોઈ નહીં રોકી શકે. ચાલો, વાત કરીએ આપણે આગળ. Karma will give a speech in the assembly hall. અને આમાં તમને બિગિન લાઈક this શું કીધું છે? A speech will be given. તો પહેલા તો શું કરવાનું કે સૌથી પહેલા આખે આખું જે ઇનડાયરેક્ટ, સોરી, આપણે ડાયરેક્ટ સ્પીચ આપેલી છે, થાય ને? ડાયરેક્ટ સ્પીચ ઇનડાયરેક્ટ સ્પીચ જેવું જ મગજમાં આપણને આવી જાય, પણ do as directed આપેલું હોય તો એને દર્શાવ્યા મુજબ કરો એમ કહેવાનું થાય. શું કહેવાનું થાય? દર્શાવ્યા મુજબ કરો. તો તમને અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે એમાં શું કરવાનું કે બધી વસ્તુને છૂટી છવાઈ કરો. કર્મને કહેવાશે સબ્જેક્ટ, વિલનું will, give છે શું છે? તો કે V1 છે. અ સ્પીચ શું થઈ જશે? ઓબ્જેક્ટ. અને ઇન the assembly hall આખે આખું થઈ જશે અધર વર્ડ્સ.
ચેક કરો, શું સેન્ટેન્સ પેટર્ન આપણા હાથમાં આવી? Subject plus will plus V1 plus object plus other words. આ કયો કાળ થશે? તો કે સાદો ભવિષ્ય કાળ. હવે સાદો ભવિષ્યકાળ આપણી પાસે આવ્યો હોય અને એમાં તમને શું કીધું છે? બિગિન લાઈક ધીસમાં a speech will be given. A speech શું થઈ જશે? તો કે ઓબ્જેક્ટ આપી છે એટલે ઓબ્જેક્ટ થઈ ગયું. પછી વિલનું શું કર્યું છે? Will be કર્યું છે. અને ગીવનું શું કર્યું છે? ગીવન, મતલબ V3 કર્યું છે. હવે સમજાઈ જવું જોઈએ કે વાક્યની શરૂઆત જે છે અહીંયા કોનાથી થઈ છે? સબ્જેક્ટથી થઈ છે અને અહીંયા વાક્યની શરૂઆત ઓબ્જેક્ટથી થઈ છે. તો આ વાક્ય કેવું છે? એક્ટિવ વોઇસનું છે. આ વાક્ય કેવું છે? પેસિવ વોઇસનું છે. તો પેસિવમાં ટ્રાન્સલેટ કરતા જઈએ આગળ આગળ. બિગિન લાઈક this આપ્યું છે તો શું કરતું જવાનું છે કે a speech will be given. અને પેસિવની વાક્ય રચના શું થશે? તો કે પેસિવની વાક્ય રચના આપણે અહીં લખીએ સાઈડમાં કે ઓબ્જેક્ટ પ્લસ will છે ને, તો થઈ જશે will be plus V3 plus by plus subject, બરાબર ને? હા, અધર વર્ડ્સ આવે તો આપણે અધર વર્ડ્સને પણ અહીંયા બાય પ્લસ સબ્જેક્ટ પછી મૂકી શકીએ. અધર વર્ડ્સ જે છે એને બાય પ્લસ સબ્જેક્ટની તમે પહેલા પણ મૂકી શકો છો. શું કે છે? ઓબ્જેક્ટ આવી ગયું, will be આવી ગયું, V3 આવી ગયું. હવે બાય પ્લસ સબ્જેક્ટ મૂકવાની વાત આવે તો given by, by plus subject કોણ છે? કર્મ. કર્મનો કે કેવો રાખવાનો? કેપિટલ જ રાખવાનો. હવે અધર વર્ડ્સ લખી નાખો, in the assembly hall, in the assembly hall. પૂરું. નેક્સ્ટ આગળ વાત કરીએ, He is preparing it with the help of the teachers. વાક્ય થોડુંક મોટું લાગે પણ છે હાવ બબુચક જેવું હો. કાંઈ એટલે કાંઈ સેન્ટેન્સ નથી, લોલીપોપ છે સાવ. શું કહેવા માંગે છે? તો કે he is preparing અને કોને કરે છે? ઇટ. તો હી સબ્જેક્ટ થઈ જશે, ઇઝનું ઇઝ. પછી શું વાત થાય છે? પ્રિપેરિંગ મતલબ ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ છે, સીએનજી વાળું નહીં પણ આઈએનજી વાળું રૂપ છે. ઇટ શું થઈ જશે? ઓબ્જેક્ટ. અને with the help of teachers આખે આખું શું થઈ જશે? અધર વર્ડ્સ. હવે ચેક કરો, સબ્જેક્ટ પ્લસ is એટલે કે અથવા તો am is are plus VING plus object plus other words, કયો કાળ થશે? ફટાફટ કોમેન્ટ કરો તો અત્યારે જોઈએ કેટલાને ખબર છે કે આ કાળ કયો થશે. કાળને આઈડેન્ટિફાઈ કરતા બેટા શીખજો, બરાબર ને? ત્યાં જ તકલીફ થાય છે કે આપણને કાળને શું કરી શકતા નથી? આઈડેન્ટિફાઈ કરી શકતા નથી. અને એટલા માટે જે છે આપણે આવા પેરેગ્રાફને સોલ્વ કરી શકતા નથી. ખાલી 12 કાળની 12 વાક્ય રચના બાકી કરી નાખો, બધું કામ પતી જશે. અને એક્ટિવ પેસિવની 8 વાક્ય રચના થશે, બરાબર ને? પેસિવમાં ટ્રાન્સલેટ કરો એટલે 8 વાક્ય રચના બાકી કરી નાખો. ટોટલ ખાલી 20 વાક્ય રચના બાકી કરી નાખો, 20 લીટી બાકી કરો એટલે આમાં તમે બાદશાહ થઈ જશો. ચાલો આગળ વાત કરીએ કે આ કાળ કયો છે?
તો કે આ કાળ જે છે એ ચાલુ વર્તમાન કાળ છે. હવે ચાલુ વર્તમાન કાળની વાત કરીએ તો ચાલુ વર્તમાન કાળનું પેસિવ આપણે અહીંયા જરાક ઉપર લખીએ. પેસિવ શું થશે? તો કે object plus am is are plus BEING, being, plus V3 plus by plus subject. આ અધર વર્ડ્સ આવે તો એને છેલ્લે એડ કરી નાખવાના, બરાબર ને? શું કહે છે? બસ ખાલી પેસિવ કરતા જાઓ જોઈ જોઈને. ઓબ્જેક્ટ છે, ઓબ્જેક્ટ ક્યાં ગયું? It. It સાથે શું લાગશે? એમ, ઇઝ કે આર? તો કે ઇટ સાથે ઇઝ લાગશે. It is being, it is being. હવે શું કહેવા માંગે છે? V3. અહીંયા પ્રિપેરિંગ આપેલું છે. વર્બ ફોર્મ્સ આવડતા હોય તો આપણને બધી વસ્તુ આવડી જાય કે ભાઈ, આમાં શું કહેવા માંગે છે? પ્રિપેરિંગ. તો પ્રિપેરિંગ V3 શું થશે? તો કે પ્રિપેર્ડ, બરાબર? It is being prepared. પછી બાય પ્લસ સબ્જેક્ટ. બાય હીનું શું થઈ જાય? હિમ. હવે અધર વર્ડ શું છે? તો કે with the help of the teachers, with the help of the teachers. આવડી જાય? ચાલો, નેક્સ્ટ વાત કરીએ. His parents provide him all the possible facilities. His parents subject થઈ ગયું, પ્રોવાઈડ શું આવશે? V1, હિમ ઓબ્જેક્ટ અને ઓલ the possible facilities શું થઈ જશે? અધર વર્ડ્સ, બરાબર ને? Subject plus V1 plus object plus other words કયો કાળ થશે? તો કે સાદો વર્તમાન કાળ થશે. સાદા વર્તમાન કાળની વાત કરીએ તો સાદા વર્તમાન કાળનું પેસિવ શું થશે? પેસિવ શું થશે કે ભાઈ, object plus am, is, are plus V3 plus by plus subject. આ એનું શું થશે? પેસિવ થશે. પહેલા તો ઓબ્જેક્ટની વાત કરીએ તો શું થશે? હિમ અને ઓલ the possible facilities. આમ જોવા જાવ ને તો આ ઓબ્જેક્ટને તમે આને વન પણ લઈ શકો અને ઓબ્જેક્ટ ટુ પણ લઈ શકો. અધર વર્ડ્સ ના લેવું હોય તો આ પણ ચાલે. હવે વાત શું કરીએ છીએ આગળ કે his parents provide him all the possible facilities, બરાબર ને? ઓબ્જેક્ટ વન આપી દીધું હિમને અને ઓબ્જેક્ટ ટુ આપી દીધું ઓલ the possible ફેસિલિટીઝને. તો હવે આપણે આને બે રીતે સોલ્વ કરીએ, બરાબર ને? એક વખત આપણે હિમને ઓબ્જેક્ટ બનાવશું અને એક વખત જે છે આપણે ઓલ the possible facilities જે છે એને આપણે ઓબ્જેક્ટ બનાવીએ. તો કઈ રીતના વાક્યની શરૂઆત થશે? તો કે પહેલા એક વખત હિમ કરીએ તો હિમનું શું થઈ જશે? હી, બરાબર ને? હી, હીની સાથે શું આવશે? Is. M is આરમાંથી શું લાગશે? ઇઝ જ લાગશે. તો he is, પ્રોવાઈડનું શું થઈ જશે? તો કે પ્રોવાઈડેડ. He is provided. કોની સાથે? He is provided all the possible facilities All the possible facilities by plus subject, by plus subject શું છે? His parents. ચાલો, રેડી? હવે આગળ શું કહેવા માંગે છે કે બીજી કઈ રીતના બનશે ઓલ the possible ફેસિલિટીઝને? જો આપણી પાસે એક શક્યતા તો આ આવી ગઈ, બીજી કઈ રીતના બનાવી શકશું? ઓલ the possible ફેસિલિટીઝને આપણે ઓબ્જેક્ટ બનાવવો કે ઓલ the possible facilities. હવે ફેસિલિટીઝ બહુવચન છે, પ્લુરલ છે, તો એમ, ઇઝ કે આર? તો કે આર. હવે V3, પ્રોવાઈડનું શું થઈ જશે? Provided. All the possible facilities are provided કોને? તો કે ટુ હિમ. હવે by plus subject, by his parents. Done. ચાલો, મોટાભાગના વિદ્યાર્થીઓ જે છે એ કોનાથી બનાવતા હશે? ઓલ the possible facilities અથવા તો હીમાંથી. તમે મને કોમેન્ટ કરીને જણાવો કે તમે કઈ વસ્તુથી ઓબ્જેક્ટને બનાવો છો, કે હિમને કર્તા તરીકે, મતલબ ઓબ્જેક્ટ બનાવીને તમે વાક્યની શરૂઆત કરો છો, કે ઓલ the possible facilities જે છે એનાથી તમે શરૂઆત કરો છો, બરાબર ને? તમને કયું ઇઝી લાગે છે એ મને જરાક જણાવજો. ચાલો, આટલી વસ્તુ જો કદાચ ના લખેલી હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો. હું જરાક સ્ક્રીનમાંથી દૂર જતો રહું છું, જોઈ લેજો, સ્ક્રીનશોટ પાડી લેજો. ચાલો, ડન. હા, હવે બુકમાં તો લખતા જ જવાનું હો ને. મેં તમને પહેલાં જ કીધું છે કે બુક જે છે એ તો તમારે સાઈડમાં રાખવાની જ રહીએ, કે બુકમાંથી તમારે એના આન્સર જે છે એ ફાઇન્ડ કરવાના રહીએ, બરાબર ને? તમે રિવિઝન કરવા જાઓ ત્યારે વારે ઘરે તમારે વીડિયો જોવાની કે મોબાઈલમાં સ્ક્રીનશોટ પાડેલા હોય એ જોવાની જરૂર ના પડે. મસ્ત બુક આપણી પાસે હોય તો એમાંથી આપણે વાંચી શકીએ. ચાલો, નેક્સ્ટ વાત કરીએ કે do as ડાયરેક્ટેડનું બીજું આપ્યું છે. Look at that lady, she is with her mother in law, that is her son, the other boy is her nephew. હવે આ આપણને શું આપેલું છે? એક પેરેગ્રાફ આપેલો છે અને એમાં શું કીધું છે? બિગિન લાઈક ધીસમાં કે લુક એટ that gentleman. જો લુક એટ that lady આપ્યું છે, એનું શું કર્યું? જેન્ટલમેન કર્યું. મતલબ કે આ પેરેગ્રાફમાં આપણે ચેન્જ the gender કરવાનું છે, જાતિ બદલવાની છે. હવે જાતિ બદલવાની વાત થાય ત્યારે શું કરવાનું? એક વાક્ય તો આપણને આપી દીધું છે, એટલે લુક એટ that gentleman કરીને પાછું શું કરી નાખવાનું? ફૂલ સ્ટોપ કરી નાખ્યું. She is with her mother in law. હવે અહીંયા તો આપણે જેન્ટલમેનની વાત થાય છે, તો એના માટે તો શી નહીં વપરાય. એનું શું કરવાનું? હી કરવાનું. તો હી થઈ જશે, he is with. હવે પાછું અહીંયા હર આપ્યું છે, અહીંયા તો જેન્ટલમેનની વાત થાય છે, તો હર મધર ઇન લોનું શું થઈ જશે? હિઝ. હવે મધર ઇન લો હોય તો મધરનું પણ પાછું જેન્ડર ચેન્જ કરવાનું, ફાધર કરી નાખવાનું, તો his father In law. That is her son. હવે that is તો બરાબર છે, પણ આ હરનું શું કરવાનું? હિઝ કરી નાખવાનું પાછું. That is his. હવે પાછું અહીંયા સન આપ્યું તો સનનું શું જેન્ડર ચેન્જ થશે? ડોટર થઈ જશે, ડોટર. અને the other boy is her nephew, તો the other boy પાછું જેન્ડર ચેન્જ કરો, શું થશે? The other boy. હવે બોયનું શું થઈ જાય? ગર્લ. Is. હવે પાછું હર આપ્યું છે, હરનું શું થઈ જશે? તો કે હિઝ. હવે નેફ્યુ, નેફ્યુ એટલે ભત્રીજો, તો આપણે ભત્રીજી કરવું હોય તો શું થઈ જશે? નીસ. રેડી? આ રીતે તમે જે છે એનું ચેન્જ the gender કરી શકો. તો થોડુંક આપણને એમ થાય કે સાહેબ, આમાં ઝાઝા બધા ચેન્જીસ કરવા પડ્યા, આના કરતાં તો એક્ટિવ પેસિવ સહેલું પડે, બરાબર ને? હવે તમે મને જરાક જણાવજો કે એક્ટિવ પેસિવ સહેલું પડે છે કે ચેન્જ the gender જેવા અથવા તો ચેન્જ the tense જેવા એવા સેન્ટેન્સ તમને ઇઝી પડે છે, બરાબર ને? એક્ટિવ પેસિવ I hope કે બધાને ઇઝી પડતું હશે. ફટાફટ નીચે કોમેન્ટ કરીને જણાવો કે તમારા માટે કયા પ્રકારનો પેરેગ્રાફ જે છે એ ઇઝી લાગે છે. નેક્સ્ટ વાત કરીએ કે select the questions to get underline words a phrase as their answers. You can learn English by listening English news. તમે અંગ્રેજી ભણી શકો છો કઈ રીતના? તો કે અંગ્રેજી ન્યૂઝ જે છે, અંગ્રેજી સમાચાર જે છે એને સાંભળીને. ઓપ્શન આપ્યા છે, what should I do to learn English, how can I learn English, what is the best way to learn English. LEARN, અહીંયા એક મિસ્ટેક થઈ ગઈ છે. નેક્સ્ટ વાત કરીએ કે what is the benefit of listening English news. અહીંયા બેનિફિટ જેવી કંઈ વાત થતી નથી, એટલે આ ઓપ્શન જે છે એ કેવો પડી જાય? ખોટો પડી જાય. What should I do to learn English, મારે શું કરવું જોઈએ ઇંગ્લિશ ભણવા માટે? એ તો આખું લાઈન આવે કે you can learn English, આ ઓપ્શન ખોટો પડે. How can I learn English, હું કેવી રીતે ઇંગ્લિશ ભણી શકું, કેવી રીતે? તો હાવ જેવા પ્રશ્ન હોય એના જવાબમાં બાય વડે આન્સર અપાતો હોય. આપણો ઓપ્શન આવશે B for ball. Clear? C option વાંચી તો લેવાનું છો. Which is the best way to learn English, એવું તો કઈ વાત થતી નથી. ચાલો નેક્સ્ટ વાત કરીએ 54, Dhairya got the medal in boxing. હવે જો ધૈર્ય, આપણે આવી રીતની વાત થાય કે કોઈ પણ નામની નીચે અંડરલાઈન આપેલી હોય તો વગર વિચારે હુ વાળો ઓપ્શન હોય એ સિલેક્ટ કરી જ નાખવાનો હોય. એબીસીડી વાંચો જરા, ક્યાંય ગયું? હુ, વોટ, વાય, હાવ કરી જ નાખો એ, હેને? ધૈર્ય માટે હુ વડે પ્રશ્ન પૂછાતો હોય. હા, ઇન કેસ કદાચ હુ વાળો બીજો કોઈ ઓપ્શન આપેલો હોય તો એ જરાક વિચારવું પડે તમારે, બરાબર ને?
આવું કીધું હોય કે who got the medal in boxing અને બીજો ઓપ્શન એવો આપે કે who gets the medal in boxing, તો ગેટ્સ જે છે એ શું ઇન્ડિકેટ કરે છે? તો કે એ વર્તમાનકાળ ઇન્ડિકેટ કરે છે. અહીંયા આપણને ગોટ એટલે કે ભૂતકાળની વાત થાય છે અને પ્રશ્નમાં પણ અહીંયા શું કીધું છે? ગોટ એટલે ભૂતકાળ. તો ગેટ્સ વાળો ઓપ્શન કદાચ જો ઇન કેસ પેપરના હાર્ડ બનાવવા માટે પૂછી નાખે તો એવો ઓપ્શન જરા પણ સિલેક્ટ ના કરતા. આપણો જે ઓપ્શન જે છે એને સમજી વિચારીને તમારે શું કરવાનો છે? સિલેક્ટ કરવાનો છે. ચાલો, ઓપ્શન નંબર એ આપણો final. The thief stole Jayraj car. જયરાજની ગાડી, બરાબર ને? અહીંયા જયરાજ કાર નીચે અંડરલાઈન નથી, કોની નીચે છે? ખાલી જયરાજ નીચે છે, બરાબર ને? તો પ્રશ્ન શું થશે કે કોની ગાડી ચોર જે છે એ ચોરી ગયો? ચોર કોની ગાડી ચોરી ગયો? બાકી તો એમ થાય કે આ આખું આપ્યું હોય તો વોટ વડે પ્રશ્ન પૂછાઈ શકે. અહીંયા આપણને વોટ વાળો ઓપ્શન છે જ નહીં, એટલે કઈ વાત નથી થતી. Who stole Jayraj car, એના જવાબમાં શું આવે? તો કે the thief. ત્યાં તો અંડરલાઈન છે નહીં, એટલે આ option cancel. Why did the thief steal Jayraj car? શા માટે, કેવી રીતના ચોર્યું? આવો તો કાંઈ પ્રશ્ન જ નથી થતો. શા માટે એવું કાંઈ રીઝન નથી બતાવતા. ઓપ્શન બી પણ cancel. Whose car did the thief steal? કોની ગાડી ચોરી? તો કે જયરાજ. અંડરલાઈન છે, હા, ઓપ્શન સાચો. હવે how did the thief steal car? કેવી રીતે ચોરી, એવી પણ અહીંયા કઈ વાત નથી થતી. ઓપ્શન ડી પણ કેન્સલ. શું આવશે? ઓપ્શન નંબર સી, બરાબર ને? તમે એમને એમ તમે ડાયરેક્ટ સિલેક્ટ ના કરતા. કોઈ પણ વ્યક્તિની તમે પીડીએફ જોઈ હોય તો પીડીએફને ડાયરેક્ટ ફોલો કરી નાખી અથવા તો ગોખી નાખો તમે, એવું વસ્તુ નહીં કરવાની. સમજવાનું, સમજતા શીખજો બધા, બરાબર ને? કે આ ઓપ્શન કઈ રીતે નહીં આવે. તમે ઘણી વખત એવી મુશ્કેલી અનુભવતા હશો કે આમાંથી સાચો ઓપ્શન કયો પસંદ કરો, એ, બી, સી, ડી. તમારી પાસે જ્યારે સાચો ઓપ્શન પસંદગી કરવાની વાત આવે અને તમારી સામે ચાર ઓપ્શન હશે ને, ત્યારે ઘણીવાર તમે ડિપ્રેસ થઈ જશો, તમે ચિંતામાં મુકાઈ જશો. તો સાચો કયો છે ને એના કરતાં ખોટો કયો છે ને એ તમે બે કાઢી નાખશો ને તો તમારી સામે એક તો સાચો આવી જ જશે. સાચો શોધવા કરતાં ખોટા વિકલ્પો જે છે એને કેન્સલ કરતા જાઓ. આ એક ટ્રીક છે, ફોલો કરવી હોય તો કરી શકો છો તમે. બાકી જો ડાયરેક્ટ આન્સર મળી જતો હોય તો એઝ યુઝ્યુઅલ તમારી રીતના કન્ટિન્યુ રાખજો. ચાલો, હવે શું વાત કરીએ આગળ કે ભાઈ હવે તો આપણો સેક્શન થઈ ગયો પૂરો. તો section D જે છે એ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નેક્સ્ટ સેક્શન નંબર ઈમાં બહુ જ જલ્દી તમને મળીશ. ત્યાં સુધીમાં બધા જ વિદ્યાર્થીઓ ખૂબ વાંચતા રહેજો, મહેનત કરતા રહેજો. અને ભાઈ કોઈ પણ ક્વેશ્ચન હોય તો હજુ પણ કહું છું, ફટાફટ કોમેન્ટ કરી અને જણાવજો કે ભાઈ કયા પ્રકારના પ્રશ્ન તમને મૂંઝવે છે, તો એની પણ આપણે વધારે પ્રેક્ટિસ કરતા આગળના વીડિયો બનાવી શકીએ. ત્યાં સુધી મને રજા આપો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.